લિંબાયત વિસ્તારમાં માથાભારી છાપ ધરાવતા સૌરભ ઉર્ફી કાલિયા ને વેપારી પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જુગરાણા સાહેબ ટેકનિકલ માર્ગદર્શનથી થી ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં આધાર દરમિયાન એચસી અલ્કેશભાઈ ધોળાભાઈ તથા પીસી સાજણભાઈ કાનાભાઈ નાઓએ તેઓના અંગત વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકતના આધારે ખંડણીના ખુબ ગુનામાં નાસ્તા ફરતા આરોપી સૌરભપુર પેસ સૌરભ કાલિયા હરેન્દ્ર રાજપૂત ઉમર વર્ષ છવ્વીસ ધંધો બેકાર રહેઠાણ પ્લોટ નંબર બસો સિત્તોતેર શાંતિનગર વિભાગ એક લિંબાઈસ સુરત શહેર મૂળવથણ ડોમીપુર તાલુકો જિલ્લા અલહાબાદ ઉત્તર પ્રદેશની પકડી પાડે છે સદર ગુનાની હકીકત એવી રીતે છે કે સદર આરોપી સૌરભ રૂપે સૌરભ કાલિયા લિંબાયત વિસ્તારમાં માથાભારે નિશાબ ધરાવતા હોય અને સદર આરોપી ખૂનની કોશિશ ખંડણી મારામારી જેવા સંખ્યાબંધ ગુનાનો આરોપી હોય જેથી આજુબાજુના વિસ્તારમાં લુખાગીરી કરી વેપારીઓ પાસેથી ખંડણી માંગી મોત શોખ કરતો હોય જે બાબતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતાં સદર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે